નવરાત્રી આવતા જ બજારમાં ચારે બાજુ જાણે રંગોની અનેરી દુનિયા છવાઈ જાય છે. આ દિવસોમાં બજારમાં મળતી ખાસ વસ્તુઓમાંથી ચૂંદડી અને ફૂલોનું વેચાણ જોવા મળતું હોય છે. આ ચૂંદડીઓ ફક્ત એક વસ્ત્ર નથી, પરંતુ તે ભક્તિ અને શ્રદ્ધાનું પ્રતીક છે. નવરાત્રિના નવ દિવસ દરમિયાન મા દુર્ગાને અર્પણ કરવા માટે આ ચૂંદડીઓનો ખાસ ઉપયોગ થાય છે. આ ચૂંદડીઓ મોટે ભાગે ચળકતા રંગો જેમ કે લાલ, ગુલાબી, પીળો અને કેસરી રંગના કપડા પર બનાવવામાં આવે છે. તેના પર ખાસ પ્રકારના સુગંધિત અને તાજા ફૂલો જેમ કે ગુલાબ, ગલગોટા, મોગરો અને ચંપાના ફૂલોની સુંદર ડિઝાઇન તૈયાર કરવામાં આવે છે. આ ફૂલોની ગોઠવણી એવી રીતે કરવામાં આવે છે કે તે દેખાવમાં ખૂબ જ આકર્ષક લાગે અને તેની સુગંધ વાતાવરણને સુખદ બનાવે. આ ચૂંદડીઓનું વેચાણ નવરાત્રી શરૂ થતાં પહેલાં જ શરૂ થઈ જાય છે. દુકાનો અને બજારોમાં આ ચૂંદડીઓ બહોળી સંખ્યામાં જોવા મળે છે. કારીગરો રાત દિવસ મહેનત કરીને આ ચૂંદડીઓ બનાવે છે, જેથી ભક્તોને તેમની મનપસંદ ચૂંદડી મળી રહે. આ ફૂલોની ચૂંદડીઓ મોટે ભાગે હાથથી જ બનાવવામાં આવે છે, જેના કારણે દરેક ચૂંદડીમાં કલા અને શ્રદ્ધાનો સ્પર્શ અનુભવાય છે. ઘણી જગ્યાએ માતાજીની પલ્લુ પર પણ આ ચૂંદડીઓ મૂકવામાં આવે છે. આ ચૂંદડીઓની સુગંધ અને સુંદરતા નવરાત્રિના ઉત્સવને વધુ ભવ્ય બનાવે છે. આ ચૂંદડીઓ દર્શાવે છે કે આપણે ભલે ગમે તેટલા આધુનિક થઈ જઈએ, પણ આપણી પરંપરાઓ અને શ્રદ્ધા હજુ પણ જીવંત છે.
મારું નામ રોનક પાંધી. હારની અને ચુંદડીની ખરીદી માણસો મન મૂકીને કરે છે. માતાજીના સ્થાપન છે, હાર છે, ગરબા છે, ચુંદડી છે, અગરબત્તી, ધૂપ, બધું માણસો મન મૂકીને ખરીદી કરી. મારી પાસે ઝીરો સાઇઝથી ચુંદડી ચાલુ કરી અને બે મીટર, સવા બે મીટર, અઢી મીટર જેવી માણસો કે એવી અમે બનાવી પણ આપીએ. એમાં વેલ્વેટની આવે, નેટવાળી આવે, ટીકીવાળી આવે, ઘણી વેરાયટી આવે. ભાવ ચુંદડીમાં દસ રૂપિયાથી ચાલુ કરીને અગિયારસોથી બારસો રૂપિયા સુધીની ચુંદડી બધી અલગ અલગ.
હારમાં
હારમાં પણ દસ રૂપિયાથી રેન્જ ચાલુ કરીને બે હજાર પંદરસો સુધીની રેન્જ છે.
કઈ કઈ સાઈઝના હાર છે આપણા?
હાર ઝીરો સાઇઝથી લઈને ચાર ચાર ફૂટ સુધીના બધા જ હાર અવેલેબલ. અત્યારે ટ્રેન્ડિંગમાં અમારે ચુંદડીવાળી, વેલ્વેટવાળી ચુંદડી આવે છે, નેટવાળી ચુંદડી આવે છે. આ વખતેની સાવ નવી વેરાયટી છે.
કેવો ટ્રાફિક રહેશે અત્યારે?
ટ્રાફિક સારો છે, દર વર્ષ કરતાં સારો ટ્રાફિક.
ગયા વખતે કરતાં આ વખતે શું ભાવમાં કંઈ ફેરફાર?
ના, ભાવમાં ફેરફાર નથી, પણ એની સામે વેરાયટી પણ સારી આવે છે.
એ ઉપર બીજી કઈ નવી વેરાયટી રાખતા હોય?
ના, નવી વેરાયટીમાં માતાજીના ધૂપ છે, સ્ટીકર છે, આપણે ગરબા છે, નોરતાને લગતી તમામ આઈટમ આપણે રાખીએ.